ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં આપણે ભઠ્ઠી ફેરવાની હતી. આપણે કાલ પકવી દીધી ભઠ્ઠી રાતે, મસ્ત બાકી હો. રામપાતર કુલડા કાકો રામપાતર લઈ જાય. તો ગાઈસ, મોટા ભાઈ બોલેરો લઈને જાય છે માલ ભરવા માટે, ગઢવા લેવા જવાના. હેતુથી ગઢવા ભરી અને પિન્ટુ હંગાત લઈને આવવાના મોટા ભાઈ. ગાઈઝ, આપણે માટી સુકવા માટે બહાર કાઢી દીધી. હવે આપણે માટી કાઢવાની કણ. તો ગાઈઝ, મોટા ભાઈ ગઢવાની ગાડી ભરીને આવી ગયા. નાની મોટી સાઈઝના ત્રણ વિના ગાડવા ભર્યા અંદર. હવે આપણે ખાલી કરવાના. હવે હંગાત પિન્ટો આવ્યો હતો. પિન્ટો આવી ગયો આપણા ઘેર, બે હાથે ને બે પગે. બંકો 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 ગાડી ખાલી કરવાનો હવે કણ.